જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વૈયા છીએ વાડી અને તુરની રોનક જવો, એકદમ મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને આપણે પડું ચાર કર્યું હતું ને કાલ રોપ ખૂટી નાખ્યો. દાડિયા આવ્યા હતા બપોર પછી અને પાછા આજ દાડિયા સટકી ગયા. આમાં તો એવું હોય, આપણે ઝાપે જાવું હતું પણ એક જગ્યાએ કારણે જવા નતું, પછી ઝાપે ન ગયા કા. નહીંતર આજ સવારમાં ઝાપે જઈને થોડોક શૂટ લેત, વીડિયો બનાવત થોડોક, કે આપણા ગામમાં ઝાપો કેવી રીતે ભરાય છે ને કેવી રીતે મજૂર ભેગા થાય અને કેવી રીતે સડાવાના ભાવના દાડિયા વયા જાય છે. <laughs> એવું છે ફેમિલી. ફેમિલી, ઉત્સવભાઈ જવો લાડવા ખાવા માંડ્યા છે અને નાસ્તો પડ્યો છે મસ્ત મજાનો ને પૈસું કરી નાખ્યું છે ફર્સ્ટ ક્લાસ તૈયાર, પણ હજી દાડિયા નથી થતા. કે છે દાડિયાનો હાલો લાડવો ખાવા એમ કે ઉત્સવભાઈ જુઓ.
ગળો ગળો છે અને અહીંયા જો આપણો ભાગ આવી ગયો છે.
તો ઉત્સવભાઈ કવડી ઠેલી ભરી છે કપાસની, ઈ તમને બતાવું અને કપાસ કેવો મસ્ત મજાનો છે એ બતાવું.
અને આપણે જો
અને બાકી તો ફેમિલી નાસ્તો પાણી કરી લઈ અને અત્યારે તો કામ બહુ ઝાઝું ભેગું થઈ ગયેલું છે. અને તુવેરને છે ને ફેમિલી ફૂલ આવવા માંડ્યા છે ફર્સ્ટ ક્લાસ, જવો મસ્ત મજાના. અને આપણે છે ને આ તુરનું બી હળવું છે અને આ વાલોળનો વેલો છે ને એ બીજો છે, એમાંય પણ વાલોળ આવવા માંડી છે સરસ મજાની. અને કપાસની જો બે ઠેલી ભરી લીધી, ત્રણ. આ ઉચ્છભાઈની ઠેલી છે અને કપાસ કેવો છે ફેમિલી, એકદમ ફર્સ્ટ ક્લાસ. પણ આ છે ને તમે દેવા જાહો ને ત્યારે એમ કહે કે આમાં હજી હવા છે ને આ એ ગ્રેડ કહેવાય ને આ સી ગ્રેડ કહેવાય ને આમાં આપણને થોડા જીતવા દેવાના છે. બાકી મોદીની સરકાર છે પણ હવે આપણને જીતવા દે તો થાય ફેમિલી. બાકી જો આ કપાસ બધો બે વીણી વીણશું ને ત્યાં બધો કમ્પ્લીટ થઈ જાહે, ક્યાં એવું થઈ જાહે સરસ મજાનું. અને પછી પાછું આમાં પાળું ઊભું કરવાનું. આ કપાસની કમાણી છે ને ફેમિલી, એ પાછું પાળું ઊભું કરીએ એમાં નાખવાનું છે. એટલી વગા આવશે, ભાવ આવવા દે સરકાર. બાકી વધારે ભાવ આવે તો ખેડૂત જીતે, નકર કાંઈ ખેડૂતને જીતવાનું છે નહીં. ખેડૂતને જો ચોમાસું ઉકલે એટલે શિયાળો ને શિયાળો ઉકલે એટલે ઉનાળો, બધોય પાક આનો પાક આમાં નાખવાનો, આની આવે કે આમાં નાખવાની. બાકી તો આપણે બીજું કાંઈ એવું છે ફેમિલી. કપાસ લઈને જાવ તોય ભાવ નહીં, ઘઉં પકવીને જાવ તોય ભાવ નહીં, બાજરો પકવીને જાવ તોય ભાવ નહીં, જુવાર પકવીને જાવ તોય ભાવ નહીં અને બકાલું લઈને જાવ તોય ભાવ નહીં. ખેડૂતને ભાવ કોઈ વસ્તુનો આવતો નથી. બાકી વસ્તુ આપણે ખાતર લેવા જાવ ને તો એના દોઢ ગણો ભાવ થઈ ગયો.
વધી ગયો અને બી લેવા જાવ તો એનો કેટલો ભાવ થઈ ગયો.
સરકારને મારે એક જ કહેવાની છે કે વીડિયો આપણે જોવે.
જો ઉછન પપ્પા કાક, ઉછન પપ્પા કાક કે છે હો.
ખેડૂને આપણને એક જ એમ થાય કે સરકારને એવું આપણે કહીએ કે આપણે જે વસ્તુ દેવા જઈએ એનો ભાવ નથી આવતો.
હા,
તો જે આપણા વીડિયો જોવે એને તમારે એમ કહેવાનું કે ભાવ કેમ નથી દેતા, આપણે પાકીને વસ્તુ લઈ જઈએ એના. લ્યો, અત્યારે મજૂરીમાં આમાં કેટલા કેટલા ભાવ છે, 500 500 રૂપિયા મજૂરીની દાડિયાના છે, તોય આપણને આમાં
તોય નથી મળતા, તોય વેટિંગમાં. તો બાકી તો ફેમિલી આપણે છે ને ડુંગળી સોંપવાની વાકે વાકે આપણે બકાલું ન પાતા, અને આપણને એમ કે ડુંગળી સોંપી ત્યારે પાણી આવે ત્યારે હારવાર પાહું, પણ હવે મજૂર થતા નથી ને તો આપણે બકાલું તો પાવું જોઈએ. તો જો કેવી મહેનત કરીએ છીએ ને એ જોવો તમે, પછી આપણને એમ થાય કે ભાવ નથી આવતો. એ જે મહેનત કરતા હોય ને એને જ ખબર હોય, પરેહો વળે ને એને જ તે કાં.
કે તમને રી સડે કે ન સડે?
તો આમ જોઈ લો, અમારે ઉછન પપ્પાને છે ને મોઢે ધારવાળા થઈ ગયા. જુઓ આવી ગરમી થાય છે અને જો અહીંયા આવી રીતનું ખોદવાનું છે અને પછી આ કટકા જો અહીં વેવી નાખ્યા છે અને અહીંયા છે બધાનો રસ્તો, એટલે આપણે ઘડીએ ઘડીએ કાઢવા ન આવવું પડે.
હા,
અત્યારે બધા વેવતા હોય કાં, એટલે આ બાજુ ઘણું વાડિયું છે એનો બધાનો રસ્તો છે અને આ બાજુથી આપણે હાઈવેમાંથી લાવવાનો રસ્તો છે. તો બાકી વાતાવરણ જો કેવું થઈ ગયું છે. તો આપણે છે ને અહીંયા કોઈ નડે નહીં એમાં અહીંયા દાટી દઈએ. અને અત્યારે તડકો ફૂલ થઈ ગયો અને ગરમી ફૂલ થઈ ગઈ અને એટલે સુધી ટ્યુબ આપણે પાથરી દીધી છે લાઈન. અને આ ટીસી છે, અહીંયા કૂવો છે, બાકી આ ટાવરે પાણી લઈ જવાનું છે કાં. તો ચાલો ફેમિલી, આપણે કેવી રીતે પાણી કાઢીએ નહીં કઈ. અને ઉછન પપ્પા ક્યારના બળ કરે, એવું પાણી પી લ્યો. પાણી જો બોટલ આવી ગઈ છે મસ્ત મજાની, લઈ આવ્યા છીએ આપણે. હું કહું પાણી પી લ્યો. અને આમાં છે ને ગરમી થાય ને એમાંથી ઉલટી થવા માંડે ને એ તો કાંઈ જોવાનું હોય નહીં કાં, ભાવ દેવાનો ન હોય એ સરકારને એવું જોવાનું જ હોય નહીં કે ખેડૂત કેવી રીતે મહેનત કરે છે એમ. તો ચાલો ફેમિલી, કેવી રીતે આપણે ક્યાં પાણી પોગાડીએ એ જોઈએ છે. આપણે 10 વાગ્યાના બળ કરતા હતા અને મહા મુસીબતે અત્યારે 12:30 થઈ ગયા છે અને ઠેઠ હમેથી પાણી આપણે કાઢી નાખ્યું છે ફાઇનલી વાડીમાં અને કરી દીધું છે શરૂ. અને બતાવું તમને કેટલે સુધી લાઈન પાથરી. આ કેળામાંથી આપણે લાઈન પાથરી દીધી છે અને આ તો પાહેરો આપણી વાડીમાં જ આવે રસ્તો, એટલે વાંધો નહીં. અને આપણે કાઢી નાખ્યું છે પાણી ટાવરમાં, ટાવરવાળી વાડીમાં. અને બેનું એ જો બે ગાંહડી કપાસ વીણ નાખ્યો છે, દાળિયા નથી થયા ને તોય તે બે ગાંહડી કપાસ વીણાઈ ગયો છે. અને હવે આપણે છે ને દાણિયામાં છે ને પાળા બહુ વરસાદે તોડી નાખેલા છે, તો એ ફેમિલી આપણે આ તગારે તગારે થોડા થોડા બાંધી દઈએ અને પછી આપણે ત્યાં તો 1 વાગી જાહે. અને પાણી કેવું ફર્સ્ટ ક્લાસ હાલ્યું જાય છે જવો લીમડાની હેઠે. અહીંયા પડ્યો છે રોપ, આ રોપ કાલ આપણે દાળિયા આવ્યા ને બપોર પછી પછી ખૂટી નાખ્યો. એટલે હવે ફટાફટ જાય.
ચાલો ફેમિલી, આપણે બપોરા પાણી કરી લીધા છે ને પાણી જો હજી લાઇટે ઝટકો નથી ખાધો એટલે આપણા ભાઈ, નહીંતર આપણે છે ને 3 કલાક તા બળ કરતા હતા ને પાણી આવી ગયું છે એટલે ઝટકા આવે ઉપરથી, એટલે આપણે છે ને શરૂ કરવા જવું પડે મોટર. એટલે આ આજ કાંઈ એવું નથી થયું. અત્યારે વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે, પણ હજી એક ઝટકો નથી ખાધો. કલાક દોઢ કલાક શરૂ છે અને જાય છીએ આપણે દાણિયામાં આટો મારવા. અત્યારે જમી લીધા છે અને ભારુડા બે ગયા છે કપાસ વીણવા. આપણે પાછું જો જમીન અહીં ટીંગાડી દીધું છે ટિફિન. અને ઉત્સવભાઈ છે ને ઓળા સિંગ કરવા લાવ્યા હતા. આપણે કપાસમાં હજી ઓળિયો રાખેલો છે અને સ્પેશિયલ ઓળા કરવા. બાકી તો જો પાણી આવે છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી, હવે જાય આપણે ફટાફટ દાણિયામાં. એટલે પોગ્યું છે પાણી એમ જાય. નાકે પૂગી ગયા છીએ અને અહીંયા જો કેટલો ખાડો પાડી દીધો. ખાડો પાડીને પછી આપણે આ ધોરીઓ કરીએ છીએ. એમાં એવું છે કે વરસાદનું બધું ફૂટી ગયું છે એટલે આ બધા જો ફૂટી ગયા છે, એટલે આપણે છે ને અહીંથી ધૂળ લઈ લઈને ધોરીઓ કરતા જઈએ છીએ. અત્યારે હજી વાવેતર નથી થયું એટલે વાંધો નહીં. અને બાકી જો વાતાવરણ કેવું પલટાઈ ગયું છે અત્યારે, છૂટ્યા તડકો છે પણ તોય. અને બાકી પી જાય એની હારે આવે, પી જાય પછી દાણિયાની રોનક એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની. બાકી જો અહીંયા હજી ધોરીઓ કરવાનો છે આપણે. આ બાજુ જો આ દાવડામાં પાણી નીકળે. શું છે કે આ બધું આપણે બાંધ્યું જ છે. આ ઘડીએ જ તે તાજું તાજું તોય હજી અમુક જગ્યાએ બાકી રહી ગયું હોય. જો અહીં તગારું પાવડો છે, હારવાર બાંધતું જવાનું છે. અને ચાલો ફેમિલી, ત્યારે હવે જાય છે. આ બાજુ નથી આવ્યું, આ દાવડામાં ત્રણ દાવડામાં આવ્યું છે. આમાં આવ્યું હતું પણ આપણે જો અહીંથી બૂરી દીધું છે મસ્ત મજાનું. આવી રીતના પાળા તૂટી ગયા હતા વરસાદે, ઓણ કાંઈ પાળા રહેવા દીધા નહોતા, નહીંતર આપણે દાણિયાના પાળા સરસ જ હોય. તો તુવેરને છે ને આપણે કહેતા ને કે ફૂલડા કેવા આવ્યા, જવો ફેમિલી આવી રીતના આવ્યા છે મસ્ત મજાના, જવો કાંઈ ઘટે નહીં એવા. અને ચાલો ફેમિલી, આ પાળા તૂટી ગયા ને એના હિસાબે જો ત્રણ દાવડામાં પાણી આવેલું આવે છે એમનું. તો આપણે પછી આમાં મળવાનું છે. તો હવે છે ને આપણે લઈ આવવાનું છે ફટાફટ છે ને એક ઠેલી લઈ આવવાની છે ને આપણે આમાં ધ્યાન રાખતા જઈએ ને એમાં આવું કપાસ છે એ વીણતા જઈએ. બાકી દાણિયાની રોનક તો કંઈ ઘટે નહીં એવી હો ફેમિલી. તુવેર જવો મસ્ત મજાની.
કે ફેમિલી, તમે કહેજો આપણે દાણિયા અને તુવેરના ફાલ કેવો આવ્યો છે. દાણિયા તો બહુ કાંઈ ખાસ નથી આવ્યા, પણ તુવેર આપણે આવશે ને તો એનો બદલો આપણે તુવેરમાં વાળી દેશે ભગવાન, બીજું શું કરીએ? તો અહીં સુધી જો બે દાવડામાં પાણી આયલા જાય છે અને એકમાં જવા દઈએ ને તો ફૂટે બહુ, એટલે ધીમે ધીમે પીવે. અને અહીંથી છે ને ફેમિલી, આપણે આ બાજુથી સડાહ પડશે જો અહીંથી થોડોક, એટલે આ બાજુથી કેવરાવે, એટલે બે સાહમાં જવા દે. અહીંથી પાછો ઢાળ પડે. આ આપણે ઊભા ને ઈ ઢોરો છે, એટલે આપણે ઊભા ને એ ઢોરો ગણાય. અને બાકી જો મસ્ત મજાના દાણિયા આપણે ભરાવા માંડ્યા છે ફર્સ્ટ ક્લાસ. અને આવી રીતના આપણે બધી વસ્તુ પકવતા હોઈએ ને તો ફેમિલી, થોડુંક આત્માને દુઃખ લાગે કે આપણે મહેનત કરીએ એટલું ભગવાન તો આપે, પણ સરકાર નથી આપણને આપી શકતી. અને બધા એની માટે છે, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ કે ખેડૂતને સારું હોય ને તો ખેડૂતને ખેતી કરવાની મજા આવે. ગમે એ વસ્તુનો ભાવ આવતો હોય તો ખેતી કરવાની મજા આવે, આનંદ આવે. આપણે સાંજે પાણી વાળવા આવતા હોય, આખો દિવસ દાડિયા હોય, દાડિયા મળે ન મળે. દાડિયાને અત્યારે 550 રૂપિયા ભાવ છે ખાલી આ કપાસ વીણવાનો. પછી આપણે સડાવો કરીને લાવીએ ને તો વધે ભાવ, બાકી પંખાના ને બંખાના ને 700 ને 800 ને એવું બોલે છે ફેમિલી. તો આમાં છે ને ટૂંકા માણસ ખેતી કરતા હોય તો બધી છે ને દાડિયામાં વયું જાય, અને બાકી મજૂર માણા હોય એને બિચારાને આમ સારું, પણ ખેડૂતને એ ફાયદો ક્યારે પડે કે આપણી વસ્તુનો ભાવ આવે ને તો આ ખેડૂતને ફાયદો પડે, બાકી ખેડૂતને કાંઈ ફાયદો છે નહીં. અને ખેતી કરવી પડે, બાપ દાદાની હોય એ કાંઈ મેકી ન દેવાય. એટલે એવું છે ફેમિલી. અને બાકી તો જો હજી આપણે દવા બે વખત છાંટી છે, ત્યાં જો પાછી મસી આવી ગઈ, એટલે મસીની સ્પેશિયલ દવા લાવવી પડશે. હું તમને બતાવું કેવી રીતનો વેલો કરી નાખ્યો છે. અને એક વેલો બગડે ને તો બધી જગ્યાએ રોગ આવવા કરે. ફેમિલી, આવી રીતની જો મસી આવી ગઈ છે. પછી આ વેલાને છે ને પીળો કરી નાખે અને પછી આખા દાણિયામાં રોગ આવશે, એટલે આપણે દવા મારવી જ જોશે સ્પેશિયલ મશીનની લાવીને. જો આવી રીતની મસી છે. અને જો આપણે હાલીએ ને તો આપણી હાડી હીકીને બગડે હો. તો એવું છે ફેમિલી. અને ચાલો ફેમિલી, 2:30 વાગી ગયા છે ને 2:30 વાગે આપણે બે સા પાઈ દીધા છે. મસ્ત મજાના કેરાના હવે જાય છે મળવા. અને આઈએ જો એટલે તો ભોગી ગયું છે. આપણે હમે હેઠો છે. અને વાતાવરણ કેવું થઈ ગયું છે જુઓ ખડા.
જો લીલો આપ થઈ ગયો છે અને ગોપનાથ માથે આ ઘડીએ સોયા નીકળ્યા હતા, પણ કોઈ વાંધો નહીં. તો ચાલો ફેમિલી, આપણે ફટાફટ મળી આવીએ નાખવું અને હવે પાછું આ કેરા મળવાનું છે એટલે જાય છે મળવા. ચાલો ફેમિલી, નાકું મળી લીધું છે અને આપણે જોવા આવ્યા છીએ અહીંયા. તો એ જો કેટલો ધોરિયો ઊંડો થઈ ગયો છે, અધોયલું પડવા માંડ્યું જુઓ. તો પછી આપણે છે ને જોઈ આવ્યું, ઓલી બાજુ એક જ હાંધો નીકળે એમ છે. અહીંયા એક હાંધો છે ને, બાકી બધે ક્યાંય એક ટીપું પાણી નથી જાતું. વાદળા કેવા થઈ ગયા જોરદાર, જાણે તો આપણે કપાન ઢગલો પડ્યો હોય એવા વાદળા થઈ ગયા. જુઓ, એવડો ઢગલો દે તો ભગવાન. જુઓ કેમ મસ્ત મજાના, એક નંબર હો. અને પવન તે દરિયાદેથી છે આજ આપણે, એટલે આમ વાદળાને ખેંચી ખેંચીને લાવે એવો પવન છે. તો જોયું જાય છે ફેમિલી, હવે વરસાદ હું કહે છે. અને આ બાજુથી પવન છે અને આ બાજુ છે ને આ અહીંયા ગોપનાથ છે, એવું છે ફેમિલી. એટલે ગોપનાથ માથે છે ને તાજા તાજા વાદળા નીકળે છે અને પછી પવન એ બાજુથી છે ને તે આખા આપે થાય છે. ફેમિલી, આપણે હાલતા હાલતા આ શેઠે આવ્યા ને ત્યાં તો જુઓ વાતાવરણ એકદમ કેવું થઈ ગયું છે. જુઓ કેટલા વાદળા જોરદાર નીકળ્યા છે અને આપણને એમ થાય કે મસ્ત મજાનો આ તો રૂ છે, સરસ મજાનું આપણું કપાસનું કેમ થપી ખડકેલી હોય એવી રીતનો મસ્તીનો. જુઓ વાદળા કેવા સરસ નીકળ્યા, મસ્તીના એકદમ ફર્સ્ટ ક્લાસ. તો આપણે છે ને સમાચાર જ જોઈએ છીએ, સમાચાર જોતા જોતા પાણી વાળીએ છીએ ને કોઈ વાંધો નહીં, સમાચાર જ જોવાના હોય આપણે. ખેડૂત શું હોય ને ઉત્સવભાઈને એને જો એક ગાંહડી વીણી છે અને પાછું વીણવાનું શરૂ છે. અત્યારે વાગી ગયા છે કેટલા, 2:30 ઉપર થઈ ગયા છે. તો એવું છે ફેમિલી. ચાલો આપણે જઈએ હવે પાછો બીજો કેરો તો ફટાફટ હવે ભરાહે. પહેલાં તો છે ને આમાં તરડા પડેલા હોય કે નહીં, એટલે પહેલાં કેરામાં પાણી મૂકી ત્યારે વાર લાગે બહુ, અને હવે તો જો ફટાફટ આવે છે પાણી. તો ચાલો આપણે જઈએ માથે. ચાલો ફેમિલી, છે ને વાતાવરણ પલટાતા કંઈ વાર ન લાગે. આપણે જો આ ચોથા દાવડામાં પાણી જાય ને ત્યાં તો કેટલા વાદળા થઈ ગયા, હું તમને બતાવું. જો ફેમિલી, કેમ યુ કિનારું થઈ ગયું છે ને, ખાલે ખાલે હતું એને બદલે આખી કિનાર થઈ ગઈ અહીંયા સુધી. જવો તો એવું છે ફેમિલી. અને ગરમી એટલી થાય ને એની કાંઈ વાત જ નહીં કરવાની. બાકી તો આપણે તો હવે છે ને ફટાફટ પાણી જ વાળવા માંડીએ. તો ફેમિલી, આપણે પાંચમા સામાં મળી લીધું છે અને હું કામ કરીશ એ બતાવું હું તમને. આવા છે ને આ ખાખવા, આ બધા ઢળવા પડે, નકર છે ને પાણી ઢંકાય ને પછી ફૂટી જાય. એટલે હું તમને બતાવું પછી આપણે દાવડું કેવું ચોખ્ખું કરીએ. અને બગલા તો આપણી પાછળ પાછળ જ છે. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ આપણે કામ કરવા માંડીએ. આ તો આપણું બિઝનેસ કહેવાય. ચાલો ફેમિલી, આપણે એટલે સુધી પગી ગયું છે ને બગલો જ કેવો સણે છે. તો આવી રીતનું ચોખ્ખું કરી નાખીને તો પાણી આયલું આવે ધોળા ધોળનું. બાકી તો છે ને આ ખાખવા કાઢતા જવા પડે, નકર પાણી ન હાલે ને પાળા ફૂટી જાય, બીજા દાવડામાં વયું જાય. ભરસેવો જવો કેટલો વળી ગયો. બાકી આપણે કહીએ એમ કે બિઝનેસ આપણો છે પણ સાવી આપણા હાથમાં નથી. એવું છે ફેમિલી કે મેં તો મેરે બિઝનેસ મેં તેરા હે હાથ, સાવી મેરે હાથ મેં નહીં, મેં પુતલા હું સાવરિયા છે. એવું નથી કાંક આવતું? એમ જેમ છે આપણું બિઝનેસ છે, પણ સાવી છે ને સરકારના હાથમાં છે અને ભગવાનના હાથમાં છે. બાકી આપણે તો પુતલા છે એ આપણે કામ કરવાનું, બાકી બગાડવું એ ભગવાનના હાથમાં છે અને ભાવ આપવો એ સરકારના હાથમાં છે. બાકી તો મેરે બિઝનેસ મેં તેરા હાથ એની જેમ છે. આપણું બિઝનેસ આપણું પોતાની વાડીમાં પોતાનું જ હોય, પણ સાવી આપણા હાથમાં ન હોય. તો ચાલો ફેમિલી, આવું તો ચલતા રહેગા. અને બાકી તો ફેમિલી, નવીન નવીન વાદળા નીકળે છે મસ્ત મજાના, ડોલ્ફિન જેવું બન્યું જો અહીંયા તો મસ્તીનું, આમ કબૂતર જેવું, આમ ડોલ્ફિન. અને જો અહીંયા સરસ મજાનો ડુંગરો બની ગયો એકદમ ફર્સ્ટ ક્લાસ. અને પવન ચક્કી પણ ફરે છે મસ્તીની. તો ચાલો ફેમિલી, આપણે જોવો હવે કેટલું થોડુંક જ રહ્યું છે પાવાનું, પછી આપણે જવાનું છે ઓલી વાડીએ. એટલે કે આપણે ડુંગળી રોપેલી છે ને એ વાડીએ આપણે ઝારનું પડું તૈયાર થઈ ગયું છે, તો એમાં ઝારે વાવી દઈ, નહીંતર આપણે કટર હકાવ્યું છે. અને બાકી તો આપણે છે ને આ ફૂલડા જોઈને બહુ મજા આવે છે, બધો ગમ ભૂલાઈ જાય, ભાવ હોય કે ન હોય. તો પડું તૈયાર કરેલું પાછું છે ને આપણે ફરી વખત ખોળવું પડશે. અને આમાંય જો મજૂર નહીં મળે ને તો આ ફરી વખત ખોળવું પડશે ફેમિલી. આપણે રોપને બોપ ખૂટેલો પડ્યો જ છે, એ તો તમને ખબર જ છે, પણ કોઈ વાંધો નહીં, વરસાદ થાહે તો ડબલ મહેનત થાહે અને એ હરેકની માટે છે, આપણી માટે એકલા માટે નથી.
તો ફેમિલી, આપણે જો આખી વાડીમાં ધાણી ફૂટી ગઈ છે, મસ્ત મજાની, સરસ મજાની, એટલે કે કપાસ બધોય તવડી ગયો છે આખી વાડીમાં. જુઓ, ધોળું ફૂલ થઈ ગયું છે. અને આપણે ઉત્સન પપ્પા આવી ગયા છે. જુઓ, આપણે કહેતા ઉત્સન પપ્પા આવી ગયા છે. અને એ તે છે ને ઘરે આપણે રીંગણીમાં પાણી શરૂ હતું હો, એટલે એ રીંગણી પાતા થા અને ઓલી વાડીએ ઝાર વાવવા જવાનું છે, એટલે આવી ગયા છે ધીમે ધીમે. પોસા પગે લાઇટ વહી ગઈ તે કા લાઇટે વહી ગઈ છે. તો સાલો ફેમિલી, એવું છે અને વાદળા વિખાઈ ગયા છે. મસ્ત મજાનો મોર બન્યો જો. સાલો ફેમિલી, આપણે છે ને પાણી તો ક્યારનું વાળ નાખ્યું છે અને પછી જો આપણે એક સાહ કાઢ નાખ્યો છે કપાસનો પોપટ અને ઠેલી ભરી લીધી છે મસ્ત મજાની. અને પડી ગઈ છે સાંજ અને અત્યારે દી બતાણો છે ફર્સ્ટ ક્લાસ. ચાલો ફેમિલી, દી બતાણો છે અને સાંજ પડી ગઈ છે અને આપણે છે ને હવે જવાનું છે ઘરે. ઉછન પપ્પા આવે છે ટ્રેક્ટર લઈને અને સાંજ પડે ને એટલે આવી રીતનું બચ્ચું જગે જવો. અને જો આવી રીતનું વાતાવરણ છે. તો ચાલો ફેમિલી, હવે જવું છે ઘરે. અને આ સાથે ફેમિલી આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.